આપણી પાસે એલજી છે, વોલ્ટાસ છે, ક્રૂઝ છે, એમસ્ટર્ડ છે, વર્લપુલ છે, પાનાસોનિક બૂસ્ટ, બ્લુ સ્ટાર છે અને
બરોબર. ખરીદી કરવાની નથી, આપણે સ્થાનિક વેપારી છે એને લાભ દેવાનો છે. એકદમ સરળ જે ભાષામાં આપણે કહીએ ને તો એ તમામ આઈટમો એકદમ સસ્તી મળે છે, વ્યાજબી ભાવ, પોસાય તેવા ભાવ અને હા, સર્વિસ તો એમાં કાંઈ ઘટે નહીં એવી સર્વિસ આવે છે ને. ત્યારે આપણે ઓનલાઈન ખરીદી કરીએ ને તો આપણને જે સર્વિસ આપણે જોઈતી હોય એ સર્વિસ મળતી. આપણે સ્થાનિક વેપારીને આ લાભ દેવાનો છે અને સ્થાનિક વેપારી પાસેથી કોઈ પણ વસ્તુ ખરીદીએ. આ છે પેટ્રોલ પંપની એકદમ સામે આવેલ ક્રિષ્ના કોમ્પ્લેક્સ અને ક્રિષ્ના કોમ્પ્લેક્સની અંદર પટેલ ઇલેક્ટ્રોનિક્સ, કે જ્યાં બજાર કરતાં સસ્તા ભાવે આ વેપારી જે છે એણે નફાનો જે ભાવ હોય છે ઓછો કરેલો છે અને મફતના ભાવમાં આમ કહી શકો કે એસી, કુલર, વોશિંગ મશીન, ઘરઘંટી જેવા ઇલેક્ટ્રોનિક આઇટમો અહીંયા એકદમ વ્યાજબી ભાવે મળે છે. આજે અમે એસીની ખરીદી કરવા માટે આ કોમ્પ્લેક્સની અંદર જઈએ અને ભાવ પૂછીએ કે એસીનો શું બજાર ભાવ છે. આમ જોઈએ ને તો ઓનલાઈન આપણને વ્યાજબી મળતું પણ હોય, છેતરામણી અને લોભામણી જાહેરાતો ઓનલાઈનમાં આવતી હોય, પણ આપણા સ્થાનિક વેપારી છે, સ્થાનિક વેપારી પાસેથી આજે આપણે માલની ખરીદી કરીએ કે જ્યાંથી આપણને મળશે સારી સર્વિસ, વોરંટી ગેરંટી સાથે. આજે એસી અને ઇલેક્ટ્રોનિક આઇટમ ખરીદવા માટેનું એકમાત્ર સ્થળ એટલે કે પટેલ ઇલેક્ટ્રોનિક. અને આજે પટેલ ઇલેક્ટ્રોનિકમાં આપણે મુલાકાત લઈએ. ગરમીની સિઝન ચાલે છે ત્યારે લોકો બફારાથી અકળાઈ રહેલા છે, ત્યારે આજે એસીની ખરીદી કરવા માટે આવેલા છે. એસીની ધારી શહેર અને ધારી તાલુકાના લોકોનું મનપસંદ એસી ખરીદવાનું સ્થળ પટેલ ઇલેક્ટ્રોનિક. હાલો, આપણે પટેલ ઇલેક્ટ્રોનિકમાં આપણે જઈએ અને અહીંયા એસી આપણે જોઈએ. ભાઈ આવો. સરસ. શેઠ, તમારું નામ શું?
મારું નામ હરેશભાઈ.
હરેશભાઈ, કઈ કઈ કંપનીના એસી રાખો છો તમે?
આપણી પાસે એલજી છે, વોલ્ટાસ છે, ક્રૂઝ છે, એમસ્ટર્ડ છે, વર્લપુલ છે, પાનાસોનિક બૂસ્ટ, બ્લુ સ્ટાર છે અને ડાઇકિન છે.
વાહ, ખૂબ સરસ. આજે ધારી શહેરની અંદર કે તાલુકાભરના જે કોઈ ગ્રાહકો હોય એમના માટે ખરીદી કરવાનું મનપસંદ સ્થળ જે આપણે કઈ જગ્યાએ તમારી શોપ આવેલી છે શેઠ?
આપણી ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં છે, પટેલ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ સોલાર.
સરસ. પેટ્રોલ પંપની એકદમ સામે જે ક્રિષ્ના કોમ્પ્લેક્સ આવેલું છે અને આ ક્રિષ્ના કોમ્પ્લેક્સની અંદર પટેલ ઇલેક્ટ્રોનિક્સ. અને શેઠનું નામ છે?
હરેશભાઈ.
હરેશભાઈ. હરેશભાઈની અહીંયા આપણે ઓનલાઈન ખરીદી કરવાની નથી, આપણે સ્થાનિક વેપારી છે એને લાભ દેવાનો છે. એકદમ સરળ જે ભાષામાં આપણે કહીએ ને તો એકદમ સસ્તા વસ્તુ અહીંયા તમામ આઈટમો એકદમ સસ્તી મળે છે, વ્યાજબી ભાવ, પોસાય તેવા ભાવ. અને હા, સર્વિસ તો એમાં કાંઈ ઘટે નહીં એવી સર્વિસ. જ્યારે સર્વિસની વાત આવે છે ને ત્યારે આપણે ઓનલાઈન ખરીદી કરીએ ને તો આપણને જે સર્વિસ આપણે જોઈતી હોય એ સર્વિસ મળતી નથી. પણ હા, આપણે સ્થાનિક વેપારીને આ લાભ દેવાનો છે અને સ્થાનિક વેપારી પાસેથી કોઈ પણ વસ્તુ ખરીદીએ, એસી છે, કુલર છે, ફ્રીજ છે કે વોશિંગ મશીન છે કે કોઈ પણ આઈટમ આપણે ખરીદીએ ને ત્યારે એ ક્યારેક ને ક્યાંક બગડતી હોય છે. ત્યારે આપણા સ્થાનિક વેપારી છે આપણને ખૂબ સારો એવો એ આપણને લાભ આપતા હોય છે. ત્યારે હું તો દરેક ધારી શહેર અને તાલુકાભરના જે કોઈ ગ્રાહકો છે એને એક વિનંતી પણ કરું છું કે આપણે સ્થાનિક વેપારી પાસેથી કોઈ પણ આઈટમો, તમે જોઈ શકો છો કે અહીંયા જો પટેલ ઇલેક્ટ્રોનિક્સમાં ખૂબ ખૂબ સારી વસ્તુઓ મળે છે. ફ્રીજ દરેક કંપનીની વસ્તુ મળે છે, સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુ છે, વોરંટી, ગેરંટી અને સારામાં સારી સર્વિસ, એટલે કે પટેલ ઇલેક્ટ્રોનિક. મહાદેવ દાદા, અમારે મહાદેવ પણ આવ્યા છે. જો અત્યારે એને પણ ઠંડી, આ જે ગરમી છે એમાં ઠંડા ઠંડા કુલ કુલ થવા માટે એ પણ, હું દાદા એની ખરીદી કરવા? એસી. દાદા પણ એસી લેવા માટે આવેલા છે. ત્યારે તમે સૌને ફરી ફરી એકવાર કહું છું કે જ્યારે તમે ગરમીની સિઝન ચાલે છે, કોઈ પણ ઇલેક્ટ્રોનિક આઇટમ લેવા માંગતા હોય, ઓનલાઈન ખરીદીને ટાળજો મારા ભાઈઓ. અને આપણે સ્થાનિક વેપારીને આપણે લાભ દેવાનો છે અને સ્થાનિક વેપારી પાસેથી લેવું ને આપણે કોઈ પણ વસ્તુ, વોરંટી, ગેરંટી અને સર્વિસનો સારામાં સારો લાભ મેળવી શકશો.